લે ઓલે આપણા ભેંસો લાયાની હતી. ઓવા, આપડે પેલું પાડું રહ્યું ને, એની માં ભેંસ હતી એ મરી ગઈ. ઓવા, થોડું કોમ હતું. ઓવા ઓવા, એવું હોય તો તમે તાર આવજો કોક દાડો આપણા ઘેર. ઓવા ઓવા, એવું જ હતું કોક, સમજી લો ને, થોડું ઘણું કોમ હતું અમારે.
તો કાકા,
બહાર આવજો એક મિનિટ. હા બોલો.
આપણે હોય તમારે કોઈ સ્કીમમાં પડે એવું ખરું?
હની સ્કીમ?
સ્કીમ હોય એક
અમારી તો કોઈ ના પાડે હોય.
વાત તો આપણે પેલા પૂરી યાર.
બોલો. બે
એક સ્કીમ લઈને આવ્યો હું, પૈસા ડબલ કરી આલે અમારી કંપની તમે બે દાડા.
હની સ્કીમ? અલે આ એવી કોઈ સ્કીમ હોય ને ડબલ પૈસા કરી આલો તો બધા ના પડી, એ કે અંગાત ના પાડે કોઈ. એવી ચોથી સ્કીમ લઈને આવો યાર.
એટલે સાચી વાત. એટલે અમારી કંપની એવી યાર,
શું નામ હે તમારા કંપનીનું?
અમારી કંપનીનું નામ છે એડીદાસ.
એડીદા.
હોવ, કંપની એવી.
એવું.
હોવ,
અને એમાં હું ડબલ કરી આલે?
પૈસા બીજું ડબલ કરી આલે.
અમને તો લાગતું દાગીના બાગીના નાખીએ તો ડબલ થાય, એક્ટિવા સાધન આલે તો બે ડબલ થાય, એવું કઈ નહીં.
એવું સાધન બાધન નહીં, પણ પૈસા ડબલ કરવા હોય તો કોઈ પૈસા ડબલ કરી આલી અમારે તો.
મને એવું લાગે છે ખોટી વાત કે સાચી વાત, પેલા નક્કી કરી લેવા દે. એટલે ફાઇનલ સાચી વાત?
એટલે સાચી વાત 100% યાર.
પ્રોમિસ આલો પેલા તો.
પ્રોમિસ બોમિસ એવું પ્રોમિસ લો બસ.
હા તો બારો હું 5 મિનિટ મને એકલાને પેલા પડવા દે, ઘરમાં પૈસા લેવા.
હલો હલો, એક ભાઈને હોય રાખે બરોબર, એના પૈસા લેવા જાય હો, કરીએ યુવાનું તમારું થઈ જા. હું આવું અહીંથી કરી નીકળ તમારું કરવા આવું. એ હા,
હું કહું હાલ તો અમારી બાજુ 5000 બરાબર, આટલા રાખો અને તમારો નંબર આલો પેલા.
બોલો બોલો.
બોલો
નંબર
બોલો.
લાવો લખેલો બરોબર. 5000 કમ્પ્લીટ.
5000 ગણી લો.
એ તો વાંધો નહીં, એટલે વિશ્વાસ છે, ગણી લેવું પડે.
હું કહું જો કોઈ બોય ભલાઈ ભાઈ નાહી જાય ને તો હું તરત આ નંબર પોલીસ કેસ કર્યો.
હા, નંબર એટલે જ તમારે આલ્યો યાર, વિશ્વાસ ના તો ફોન કરી જુઓ.
હારું હેડો તાન. અને કેટલા દાડામાં ડબલ થઈ જાય?
2 દાડામાં Final final.
ફાઇનલ થઈ જાય ને? Apply કરી દો આપણે.
એ તો થઈ જાય, ટેન્શન ના લો એનું તમે.
હા તો લો મારો નંબર લખી દો, થઈ જાય ને એવો ફોન કરી દેજો મને.
બરો પેલા તમારે સહી કરવી પડશે ચોપડાની યાર.
સહી કરવી પડશે, જલ્દી લાવો.
એમની એમ તો યાર
મારા યાર પેલી ભેંસ, આમ ભેંસ એનો માં મરી જઈએ તે મારે ભેંસનું થોડી સેટિંગ કરે તો તમે પૈસા આલો તો મારે થઈ જાય કોમ.
વાત તો તમારી સાચી, પણ પાડો લાવી દો કે ભેંસ લાયા વગર?
અલે પાડો હા, એની માં મરી જઈએ યાર.
એટલે એની માલ આવી હે ને,
હવે એની માં લાવી મારી.
તમારે ડોશી નહીં.
એટલે ભેંસ નહીં કહું યાર, ડોશી તો ડોશી ડોશી કરો તમે યાર, ચોથી આયા હો.
ઉભા રહો, તમારું નામ બોલો.
આપડે શું નામ?
લેબુ
લેબુબા.
લો, સહી કરો ભાઈ. પેલા 5,000 ને?
5,000.
ઓકે, 2 દાડામાં તમારે ડબલ થઈ જાય, બરોબર?
બે દાડામાં ડબલ 10,000.
ડબલ, હા હા,
તો હું કહું, આપડે બીજું બધું ક્લિયર હે ને?
Clear clear.
બે દાડામાં ફાઇનલ આવી જાય.
2 દાડામાં ડબલ.
સારું હેડો તાન, મળીએ. મને ફોન કરજો. લા ફોન નંબર લખી દો,
હા, કર્યો જ કરાય યાર.
મારો લખી દો, થઈ જાય એટલે ફોન કરજો.
એ તો તમે મિસ કોલ મારજો કે તમે કરજો ફાઇનલ ભાઈ.
તો ફાઇનલ થઈ જાય ને? હારે.
અને બીજું કોઈ હોય તો કહેજો બા.
હા, બીજું હોય તો હું કહું, તમે તો ખાસા મહેમાન કરી આલો તો પૈસા આલો તમે અમન કમિશન કમિશન.
હા, રાજી ખુશી થઈને તો વાપરો હાલે તમને હું.
સાચું ને? હા, તો હું જોઉં, કોક થાય તો કરી આલું, બરાબર?
ફાઇનલ ફાઇનલ. એ આગળ મારો કોમ એટલે હું જવું હતા.
હા, રડો તાન, મારે કોમ કે
એ હા.
લે. આ ટીવી જોઈને કંટાળો. હા હા, આજ તો 2 દિવસ થઈ ગયા. પેલા યોન ફોન કરવો પડશે, પેલા ડબલ થઈ ગયા તા યોનો. બરોબર, ફોન કરવા દે. હલો, હું કહેતો હતો સાહેબ, આપડા પેલા પૈસા લઈ ગયા હતા એ સાચું કે ખોટું? તમે તો હાલવા ના આયા હો બા. કેટલા હો? હા, એટલે આ 10,000 થઈ ગયા ને? હા, તો હું ઘરના બહાર હું, તમે ઘરના અંદર આવો તો અંદર આવો કે બહાર આવો હું? હા, તો એ ગેટ ખોલીને અંદર આવજો હો, હું આ ટીવી જોઉં. એ હા, બે હવા દેતા હવે. હવે તો ડબલ થઈ ગયા. હવે તો પેલા લાખ રૂપિયા પડે ને એ હાલવા દે મને, તો 2 લાખ કરી દઉં. હવે તો ગોઠવું જ નહીં, ગાડીઓ બાડીઓ બધું લાવવું જ છે. મજા આવી જાવ. હવે તો પૈસા આપણે પાવર વાળા થઈ ગયા, હવે તો પૈસા વાળા. હા, હા, આવો આવો સાહેબ, બે.
હા,
હા, બે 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 બે. પાણી પીવું?
લાવો ને પાણી તાણી યાર,
અલ્યા, પાણી ના નથી પાડી શકતા તું. લો, હું કહું થઈ ગયું આપડા.
એ તમારે થઈ ગયું. બે મિનિટ લો, પેલા તમારા 5000,
હા, બરાબર. આ પછી
5000, 2 મિનિટ પકડો, 4000.
4000
પૈસા તો વ્યવસ્થિત રાખવા પડી યાર.
ડબલ તો કરીએ. હા, વાત સાચી, ડબલ તો કરીએ લે હો, વાત સાચી હતી.
લો, એ આ 5 નોટો એટલે 1000 રૂપિયા.
1000 રૂપિયા થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
બરોબર, ઓકે.
હું કહું આપણે
પેલા ચોપડામાં ખાલી સહી કરી દો, 2 મિનિટ ઉપર હો.
હવા નહીં સાહેબ,
સહી કરવી પડે યાર, પૈસા લઈને લીધા તો પૈસા.
એવું હોય એમ ને. હું કહું બીજી કોઈ ગેમ નહીં હોય આવી?
હા, સ્કીમ તમે તાર 50,000 તો તમારે લાખ મળશે, 20,000 આપશો તો 40,000 મળશે, એ બધી સ્કીમો.
હું કહું મારા બાજુ લાખ રૂપિયા આવી.
તો લાવો લાખ રૂપિયા, 2 લાખ કરી આલું કાલ તમને 2 દાડામાં.
આ એકન કરવાના ને સાહેબ,
વહી કરી દો બસ, બરાબર.
થઈ ગયું. હા, અને હું કહું ગોમમાં આવી સ્કીમો હાલવાની નહીં કોઈને.
હા, એ આમાં તો ધંધો હોય યાર, અમે તો હાલ લઈએ ગમે તે. આમાં તો તમે
હા, તો તમારે જો ભલે પેલું એ કરવું હોય પણ માણસો કરવા હોય ને તમારે તો મને કમિશન આપવું પડે યાર.
કમિશન તો તમને આપીશું ને, ક્યાં ના પાડી?
એવું તમે બોલી બદલી તમે હાલ
હું તો બે ભાષા રાખું યાર, હિન્દી માટે હિન્દી અને આપણે ગુજરાતી ગોમડીઓ માટે ગુજરાતી એવી રાખું હું તો બે બે, એટલે કોઈને ખબર ના પડે.
એ રાખો એમ ને.
અમુક હોય ને સૌકાર પબ્લિક યાર, એટલે
સૌકાર અમે ગોમણીયા.
ફોન આવે 2 મિનિટ, ચિયો ફોન વાગે બે યાર.
અલ્યા તારી ઈવન તો પાવર હું બતાવું.
હલો
અરે ફોન પેલા 5-6 પડે પણ પાવર નહીં દેખાડો ખોટો.
હલો, વો વો, એક પાર્ટી ઘેર આવ્યો તું, આવું આવું ઈકણ જ આવું હો, બેહો બેહો. એ હા, લદા હું નીકળું તાર મારો
એટલે મારે પેલું કરવાનું હોય યાર, લાખ રૂપિયા હાલવાના.
લાગ હાલભાઈ, પણ 2 દાડા થઈ હોય મોય યાર,
ઓવા. હા, તમે તો બે ના હવે તો પોત દાડા જ વગર ના થતા, પણ તમે દગો ના કરતા.
દગો ના કરું તમારા અંગાથી યાર.
હા, તો 2 મિનિટ બેહો.
લેતા આવો પૈસા, જો પૈસા પૈસા આખો દાડો પૈસા પૈસા. ફોન મિલ દેજે ને, ભૂલી જાય તો હમણાં.
સાહેબ, હું ખોટું નહીં કહેતો, મારે ભેંસ ને ભેંસ બધું લાવવાના નથી, એટલે જો એના આલું તમારે હાલ, તમે દગો ના કરતા હો ખાલી.
હા હા, અરે યાર, તમારે પોતના 10 કર્યાના વિશ્વાસ નહીં આવતો હજી યાર.
પણ યાર સમજો, જો મેં વેચ્યું એ યાર એક ભેંસ સ્પેશિયલ એના માટે વેચી એ. બોલો, દગો ના કરતા હો ખાલી.
આ લાખ પુરાય ને, આ લાખ પુરાય ને, બરાબર.
ઓવર લાખ પુરાઈ ગઈ.
હું મેલ દઉં તાને, તમે સહી કરી દો ખાલી હો.
પાણી પીવું?
ના બસ તમારા પૈસા ડબલ થઈ જશે, તમે ટેન્શન ના લો એ વાતનું.
સાચું કલા થઈ જાય.
સાચું સાચું થઈ જશે.
હું તો ગાડી લાવવાનું વિચાર્યું યાર હવે તો.
લાવો લાવો યાર, તમે આવી રીતે ડબલ કરાવશો તો ગાડી હું તમે તો હેલિકોપ્ટર લાવશો યાર.
અને ફોન ડબલ નહીં થતા આવી તા?
ના, ફોન ડબલ ના થાય. કેટલા લાખ રૂપિયા? લાખ આવે તમે મને
લાખ લાખ.
લો, સહી કરી દેજો. સહી કરો, ખતરનાક સહી કરો તમે યાર,
ખતરનાક. આપણે પહેલા જ ખતરનાક એ તો ખતરનાક જ થઈ ગયો.
માથા ભારે બાપુ.
માથા પારે ગામમાં કોઈ બોલે ને તો અહીંથી ઓય ગળું મેલું ફાસ દઈ
એવું નહીં યાર, હું તો તમે પૈસા ડબલ નહીં કરી આલતો યાર.
તમે તો પૈસા ડબલ ગાડી લાવું કાલ.
તો હું જાઉં તારો.
હા, અને કોઈને જો હોય કે ગામમાં પહેલા સ્કીમ આવી આવી હોય ને તો મને પૂછજો, ન કે હું તો ગામમાં એમ મારે બધો.
હા, વાંધો નહીં. તમે બીજું કોઈ હોય તો કહેજો બા ગામમાં.
બીજું હા, કમિશન લઈને જ હું બધાને અંદર આલે.
કેટલું કમિશન લેવા એક જણાનું?
તમે પૈસા વાળા લાગો, છેલ્લા 30,000 આપો.
એટલું બધું તો ના હોય એક જણાનું યાર.
હા, પૈસા તમે ડબલ કરી આલો તો તમને ડબલ વાળો જ હશે ને, હમણાં એટલા ચાલતો હશે.
અમાર તો કાકા કેવું ખબર, આ ધંધો છે, અમે પૈસા અમારે કોઈ મળે ના, અમુક અમારે ખાલી 5-5 હજાર મળે પગાર હોય અમારે તો યાર. આગળથી કંપની ઉપરથી આવા પૈસા તો
હા, તો 30,000 તો તમારે કમાવું પડે ને.
એટલા બધા ના હોય 20,000.
હા, તો છેલ્લા મને 20,000 આપી દેજો. તમારા નહીં કે અમારા નહીં, 20,000 આપી દેજો.
તો જો તમારે મારા નહીં, ધારે કે તમે 5,000 ઇન્વેસ્ટ કરે ને, એવી રીતે કોઈ બીજો ભાઈ 5,000 ઇન્વેસ્ટ કરે ને તો એને તમને 1,000 રૂપિયા આલીશ અને એ 10,000 કરો તો તમને 2,000.
હા હા હા, 5,000. હા હા
એવી રીતે જેમ પૈસા વધારે કરશે એમ તમને વધારે પૈસા મળશે.
હા, એટલે હું કરી આલું તાણા ને.
હા, તમે માણસો કરી આલો તારો.
હા, તો હું તમને ફોન કરી દે, હું ગમું અત્યારે જઈને કહું, અને એવું હોય ને તો ભારીમાં જ પડાવું, એટલે મારે એક વખત થાય ને યાર.
હા, હું તમને કહું ને, તમે ભારે 2-3 લાખ રૂપિયા 1-2 લાખની પડાવો ને તો વધારે સારું.
હા હા
તો હાલો હું તને જાઉં, મારે થોડું કોમ.
હા, રેડો તો મળીએ આપણે હો.
હા,
અને યાર દગો ના કરતા હોય યાર મારા અંગાત યાર, કારણ કે મારા અંગાત જે દગો કરે ને એના ભોગાવાનું બહુ કાઠું પડી જાય આપણે.
દગો ના થાય, વિશ્વાસ, હું વિશ્વાસુ માણસ છું યાર. હો, મળીએ હો.
હારું હેડો, હા હેડો, મળીએ તાનો. હા, તો મને ટીવી જોવા તો જો આવજો. હાય, અત્યારે લાખ રૂપિયા આલે હી. હવે જેવા લાખના 2 લાખ થાય ને એટલે બે બે લાખ આપી દઉં અને કરોડપતિ બની જવું. હવે તો આપણે ગાડી સિવાય ફરશો ને બે આવે ને એવા ડાયરેક્ટ બધું રાખજો, બીજા એના ડબલ કરી આલો. હવે થઈ ગયો ને હું તો પછી હા પૈસે પૈસા વાળો થઈ ગયો. હારે હેડજે તાર ઊંઘવા દે હવે ઘડી વાર.
અલ્યા, મારે તો દુકાનમાં માલ આ બધું પતી ગયું. હવે કરશું હવે આવું કર. હવે દુકાનમાં કઈ દઉં નોકરી લાગી ગયું બધું. આ જગ્યા પહેલા દુકાન તો જાય તો નોકરી લાગી જવું પડશે મારે તો નહીં. એવું લાગી ગયું હવે નોકરી જો લાગુ છે તો માલ બાલ નહીં, શું કરવાનું હવે? ત્યાં તો મંદી ચાલુ હોય, મારે તો છોકરાનું પૂરું થતું નહીં કે ઘરનું પૂરું થતું નહીં, એટલે ચોકા ને મજૂરી જવું પડશે એવું લાગે મારે તો. ચોક મજૂરી ગોતું મોટી. હા, એક રાતો કરો પછી થઈ ગયું. હું ચોક ગોતી પડશે મને લાગે.
હા લાવજે, હવે તો એક્ટિવા બેક્ટિવા બધું મેલ દેવું પડશે. હું ગાડી નહીં લાવવાના આપણે તો 2 લાખ થઈને આવવાના, 2 લાખ ને ડબલ જ કરાવી દેવાય. હું પણ પેલો લઈને આવી તો નહીં ગયો, હજી સુધી નહીં આવ્યો. એટલે આ ગાડીનો ડ્રાઈવરે જોશે એમ પૂછે એમ બધું સેટિંગ તો કરવું પડશે ને. હાલ તો એક્ટિવા બેક્ટિવા બધું મેલ દેવા દે. શું આપણે તો હવે તો ગાડી લાવવાની અને પેલો આવવાનો અત્યારે આવશે, હવે હોજી આવે છે ને ખબર શી ખબર. વહેલા આવે એટલું સારું, મારે બહાર જવાનું થાય હવે. હા, એ નામ લીધું ને આયા એ સારી વાત.
આવો લેબુભાઈ,
આ ગાડી સાફ કરી મેલતો હતો.
ચમ ગાડ
હવે તો આપણે ગાડી નહીં લાવવાની.
લાવવાની લાવવાની હોય યાર.
હેડો અંદર હેડો.
આવ્યો આવ્યો,
હા હા, બેહો, હું પાણી લાવું. હો.
લાવો પાણી લાવો. ઘર બર જોરદાર હોય તો હારું, પૈસાની કુટીમ નહીં પણ ચમ આવું કરી છે ખબર? અરે લો
બરાબર, મને પી લેવાનું.
ફોન અત્યારે કોનો ફોન?
લાડા પૈસા.
બે બે આવો તો ખરા, ફોન ઉપર તો ખાલી. હલો, ના ના, ત્યાં જ આવ્યો છું. બસ બસ, થોડી વારમાં નીકળું જ છું ત્યાંથી. હા, પેલા ભાઈને એમનું પેમેન્ટ કરીને નીકળું જ છું. ઓકે, સારું સારું, વાંધો નહીં. પેમેન્ટ લો, એ આ તમારા લાખ રૂપિયા, બરોબર?
હા, લાખ રૂપિયા હાલે છે હાલ દે, બહાર નહીં હાલેવાના ડબલ.
હાલવાના યાર, પણ થોડું વેટ કરો, વેટ.
ये वो क्या होता है?
इसको आता है वो क्या कहते हैं, इंतजार कहते हैं. इंतजार. ચેક ચાલશે ને?
હા, ચેક તો ચાલશે.
સહી મેં મારી કરેલી, બરોબર?
હા, આર્યો એ હારું હેડો.
લાખ રૂપિયાની ચેક. ઓવ, બરોબર.
લાખ રૂપિયાનો
ના ના, 50,000નું, લાખનું હોય યાર.
ચમ પૈસા લાખ નો તો મેલો તાનો હોય ચના નાખવાનો આર્યો.
તમે નાખી દેજો, તારીખ લખેલી અંદર.
બેંક કઈ હે?
બેંક ચિન્નસ્વામી. લો, સહી કરી દો, એ કરી દો.
અરે આ સહી, મારે તો હાથ દુખ્યા.
તમારે હવે 5ના 10 થયા, 1ના 2 થયા, બરોબર?
હા,
હવે કરવાની ઈચ્છા ખરી કે ભાઈ?
બરાબર, એક મિનિટ, મને ઘેર અંદર જોઈ લેવા દો ને, પૈસા પૈસા પડ્યા હોય તો.
ના ના, જોઈ લેજો. હાલ તો ભલે યાર 5ના 10,000, 5ના 10 લેતા, લાખના 2 લાખ લેતા, પણ ખબર નહીં છેલ્લો આનું હું કરી જ નાખવાનું. લાવા દો પૈસા તો હો લાવતા.
અલ્યા હું કહું, મારે કોમ થયું પૈસાનું યાર.
બોલો બોલો, શું થયું?
મારે ભેંસ લાવવાના ને ઘરમાં થોડો સામાન લાવવાનો યાર. એટલે હું તમને 2 દાડા એક આપણી જમીન છે ને એ વેચવા મેલેલી છે, એટલે એના અંદાજે 50 લાખ આ નહીં ને તો એને હું તમને આ લે તો 50 ના ચેલા થઈ
હા હા, હોવ હોવ હોવ, હા હા, 50ના 1 કરોડ, 1 કરોડ થઈ જશે.
તો થઈ જાય ને. હા તો 2 દાડા એવું એવું આપણે કરવાના.
હા તો 2 દાડા પછી આવું હું તારે.
હા તો 2 દાડા હું તમને ફોન કરું ને એટલે તમે આવી જજો.
સારું સારું, વાંધો નહીં કઈ.
હા તમે જો.
હા ચલો, મળીએ.
હા રેડો, મળીએ તા. તમે તો કોમમાં જબ્બર આવ્યા જો.
ઓમનાથ છીએ.